નમસ્કાર, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારની વાત કરીએ તો વડોદરા શહેર પીસીબીની ટીમ દ્વારા ટ્રકમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. પકડાયેલ આરોપીનું નામ મોહમ્મદ કેસર આઝમભાઈ શેખ હોવાનું જાણવા મળ્યું છે. તો નહીં પકડાયેલ આરોપી તરીકે સમીરભાઈ ટ્રક ડ્રાઈવરની તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલની વાત કરીએ તો ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 1418, જેની કિંમત રૂપિયા 2,09,875, મોબાઈલ ફોન નંગ 1, જેની કિંમત રૂપિયા 5,000, એક મહેન્દ્રા કુરિયો ટ્રક, જેની કિંમત રૂપિયા 10 લાખ, રોકડા રૂપિયા 1,000, પુઠ્ઠાના ખાલી બોક્સ નંગ 14,150, જેની કિંમત રૂપિયા 1,69,257 મળી કુલ કિંમત રૂપિયા 13,85,132નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.